સુરતમાં આજે રેસિડેન્ટ અને સિનિયર તબીબો હડતાલ પર છે. કોલકાતામાં જે બર્બરતાની ઘટના સામે આવી હતી તેને લઈને પૂરા દેશમાં રોષ સાથે ગુજરાતમાં પણ કઈ રીતે રેસિડેન્ટ doctor અત્યારે હડતાલ પર ઉતર્યા છે અને સમર્થન જાહેર કરી રહ્યા છે, ન્યાયની માંગ કરી રહ્યા છે. સિવિલ હોસ્પિટલથી કલેક્ટર સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. રેલી કરી કલેક્ટરને આવેદનપત્ર પણ આપવામાં આવશે. આસિસ્ટન્ટ પ્રોફેસર હાલ દર્દીઓને આપી રહ્યા છે સારવાર. દર્દીઓને અગવડતા ન પડે તેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ, કોલકાતાની ઘટના બાદ ઠેર ઠેર આ જ પ્રકારના દ્રશ્યો હોસ્પિટલમાંથી સામે આવી રહ્યા છે.
કલકત્તામાં જે રીતે તબીબ ઉપર દુષ્કર્મ આચરી તેની હત્યા કરવામાં આવી હતી તેના પ્રત્યાઘાત ગુજરાત પર જોવા મળી રહ્યા છે. ગુજરાતની નવી સિવિલ હોસ્પિટલમાં ખાસ કરીને જે રેસિડન્ટ તબીબ હતા તેમની સાથે હવે જે સિનિયર જે તબીબો છે તેઓ પણ આજે એક દિવસની જે હડતાલ છે તે હડતાલમાં જોડાયા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, જે બાળકના જે ઓપીડી છે તે ઓપીડીના સીધા દ્રશ્ય છે, જ્યાં જે રેસિડન્ટ તબીબ અને ખાસ કરીને જે સિનિયર doctor છે તેમની ગેરહાજરી છે, પરંતુ જે આસિસ્ટન્ટ પ્રોફેસર છે તેમના દ્વારા જે બાળકો છે તે બાળકોની અહીં સારવાર કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો વહેલી સવારથી જ ઓપીડીમાં અહીં લાંબી કતારો જોવા મળી રહી છે. જે લોકો છે તે લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે જે વોર્ડ છે તે વોર્ડમાં ક્યાંક ને ક્યાંક જે રેસિડન્ટ તબીબ હોવા જોઈએ તે નથી અને ક્યાંક ને ક્યાંક વહેલી સવારથી જ જે આસિસ્ટન્ટ પ્રોફેસર છે તેઓ સેવા આપી રહ્યા છે. આપ જોઈ શકો છો, હું કેમેરામેનને કહીશ કે જે અન્ય દ્રશ્યો છે તે દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરે. તમામ જે વોર્ડ છે તે વોર્ડમાં આજે સિનિયર doctor અને રેસિડન્ટ doctor આજે કામથી અળગા રહેશે, જેને કારણે જે આસિસ્ટન્ટ પ્રોફેસર છે તેઓ દ્વારા સેવા આપવામાં આવી રહી છે. ખાસ કરીને ગત રોજ પણ સિવિલ હોસ્પિટલમાં એક રેલીનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે આજે પણ જે સિનિયર ડૉક્ટરો છે તેમની આગેવાનીમાં એક રેલી કાઢવામાં આવશે અને ખાસ કરીને આ રેલી કલેક્ટર સુધી પહોંચશે. जी, हड़ताल चल रही है सिविल में, कितनी दिक्कतें हो रही है?
नहीं, मैं तो अभी आया हूँ, मुझे तो कोई दिक्कत नहीं हुई है। अभी आया हूँ जस्ट अभी, मुझे तो कोई दिक्कत नहीं लगी।
જી, આપે જે રીતે જોયું તે રીતે કાકા હડતાલ ચાલી રહેલી છે, કેટલું તકલીફ પડી રહી છે?
એ મારે ડાયાબિટીસ હતી, બરાબર,
એમ કે હડતાલ પડી રહી, કેટલી તકલીફ પડી રહી છે.
કેટલી તકલીફ પડે છે ડૉક્ટરો હડતાલ પર છે આજે?
કોઈ તકલીફ નહીં, બહુ સારામાં સારી ટ્રીટમેન્ટ આવે છે.
જી, આપ જોઈ રહ્યા છો એક પછી એક દર્દીઓ આવી રહ્યા છે દવા લેવા માટે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે આસિસ્ટન્ટ પ્રોફેસર છે તેમના દ્વારા જે દર્દીઓ છે તે દર્દીઓની સારવાર અહીં કરાવવામાં આવી રહી છે. મહત્વની વાત છે કે આજે મોટી સંખ્યામાં જે સિનિયર તબીબો અને રેસિડન્ટ તબીબો એકઠા થશે અને સિવિલ હોસ્પિટલ કલેક્ટરથી કલેક્ટર સુધી જે રેલી છે તે રેલી કાઢવામાં આવશે અને ત્યાં કલેક્ટરને આ અંગે આવેદનપત્ર આપવામાં આવશે. કેમેરામેન પ્રશાંત દિવરે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.